જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને મજામાં જશો ને મજામાં જ રહેવાનું. મોજે મોજ ને રોજે રોજ, કાંઈ ના ઘટે. ઘટે તો શું ઘટે? તો કે જિંદગી ઘટે. તો જો આદી વાતાવરણ છે સવાર સવારમાં અને છાંટા ખરવાનું ચાલુ થઈ ગયું છે. માન કપડાં આપણે સુકાવ્યા હોય ને ત્યાં વરસાદ આવવાનું ચાલુ થઈ જાય એવું છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં મજામાં જોશો. તો કાલે હતી ફૂલ ગાજરી, તો છે ને સવારે વહેલા ઉઠ્યા, વહેલી ઉઠી હતી. બપોરે ત્યારે સુવાનું નહોતું અને સાંજે મોડું હુવાનું હતું. તો અત્યારે હું સ્કૂલે નથી ગઈ, એટલે નકર તો સ્કૂલે માથું દુખે ને નીંદર આવે ને એવું થાય ને એટલે.
હવે અત્યારે અહીં શું કરવાનું ઘરે? જો એને મહેંદીનો કલર કેવો આવ્યો પ્રકૃતિનો, સરસ આવી ગયો કા પ્રકૃતિ? જો તો નાહી ધોઈને ફ્રેશ થઈને બેન બેસી ગયા છે.
પહેલી વાર આવો મહેંદીનો કલર આવ્યો.
નાસ્તો કરીને બેન બેસી ગયા છે અને હવે હોમવર્ક કરશે ને રમશે ને એવું કરશે કા પ્રકૃતિ બેન? જોવો બેસી ગયા છે ને આપણે અત્યારે રસોઈ બની ગઈ છે. પ્રકૃતિ, તારું ફેવરિટ શાક બનાવ્યું છે બાઈએ. શેનું બનાવ્યું?
ભીંડાનું.
એને ખબર હોય કે ભીંડાનું શાક બનાવ્યું હોય. તો બાઈએ કાલે શું કીધું ખબર? કે આજે તો રહેશે ને એટલે આજે આપણે ભીંડાનું શાક નથી ખાવું, મારી દીકરીને ભાવે ને એટલે આપણે કાલે ભીંડાનું શાક કરશું. એટલે અમે છે ને કાલ તો એના હારે હારે સૂકી ભાજી ખાઈ લીધી હતી. અમે અમારે બે હાટું શાક નહોતું બનાવ્યું. અને અત્યારે જો આપણે બે શાક બની ગયા છે, એક ચોરીનું ને એક ભીંડાનું. ત્યાર પછી હવે રોટલી ને રોટલા બાકી છે. તો ચાલો હવે આપણે રસોઈ કરી લઈએ. અને ત્યાર પછી સાંજનો પ્રોગ્રામ શું છે તમને ખબર છે? આજે આપણે છે ને અળવીના પાનના પાત્રા બનાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અને અળવીના પાનના પાત્રા કહેવાય, પછી પતરવેલિયાના કહેવાય, પછી શું કહેવાય પ્રકૃતિ બીજું?
પાત્રા.
પાત્રા કહેવાય, ઘણું કહેવાય. તો નરેશ કે આજ તો વરસાદ આવે છે ને તો એવું ખાવાનું મન.
અળવીના પાનના પાતળા.
એ તો હું બોલી. તો આપણે છે ને એ સાંજે એ બનાવવાના છે. તો વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ આગળ મળીએ આપણે શું કરીએ તેના. મમ્મીને છે ને આજે દાંત દુખે છે એટલે મમ્મી વિડીયોમાં નથી આવ્યા, કેમ કે આજે આખી રાત સૂતા નથી અને એ કે મને બહુ જ દાંતનો દુખાવો થાય છે અને આ દાંત હવે કઢવા જવાનો છે. તો અમે હવે 5 વાગે છે ને સાસુઓ દાંત કઢવા જાહું કા મમ્મી? એ કે બોલી નથી શકતા, કેમ કે આ બે દાંત જ હવે મમ્મીને રહ્યા હતા, તો હવે એ દાંત કઢવી નાખવાના ફાઇનલ થઈ ગયા છે. એટલે હવે નીચે કેટલા રહ્યા? હવે નીચે 6 દાંત રહ્યા, બાકી દાઢું તો છે જ નહીં. મેં તો મમ્મીને કીધું પછી કે નીકળી જાય ને પછી આપણે બત્રીસી ફીટ કરાવી લેવી, પણ હવે મમ્મીને ફાવે તો ભલે, કાંઈ નક્કી ન હોય, એમાં નોય ફાવે, ઘણાને બત્રીસી ન ફાવતી હોય. તો હવે છે ને અત્યારે મમ્મીએ કીધું ઈ કે 5 વાગે કઢાઈ આવશું, કેમ કે અત્યારે તો તું નવરી ન થા અને અમારે હાહુઓને જવાનું છે દાંત કઢાવવા માટે. તો આજે મમ્મી વિડીયોમાં એટલે નથી આવ્યા, કેમ કે એને છે ને દાંત કઢાવવાનો છે, દાંત દુખે છે અને આખી રાત કે મને નીંદર નથી આવી. કાલ સવારનો દુખે છે ને દાંત?
કાલ હવાનો દાંત દુખે, માથું દુખે, તમને બધાને ખબર જ હોય છે કે દાંતનો દુખાવો કેવો હોય ને તે. તો ફાઇનલી આપણે દાંત કઢાઈ આવશું ને પછી મમ્મી આજ ને કાલ 2 દિવસ તો બોલી ન હગે દાંત કઢાવ્યા હોય એટલે, અને ખાઈ ન હગે, પછી દાળ ભાત ને ખીચડી ને એવું જ ખાવાનું હોય, ખીર ને એવું. કેમ કે આ બે દાંત છે ને અહીંયા તો ખાય તો કાંઈક અંદર વયું જાય તો પાછા હેરાન થાય. એટલે ચાલો વિડીયોમાં બન્યા રહ્યો, આપણે રોટલી ને રોટલા ને એવું બનાવી નાખીએ ને ત્યાર પછી જમી લેશું. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો તમે.
અંદર અમી થાય. દવા લઈ લઈએ 3 દિવસની, કાઢી નાખીએ.
ચાલો મમ્મીને છે ને અમે દાંતના ડૉક્ટરને બતાવીને આવી ગયા છીએ અને મમ્મીને એવું કીધું કે શનિવારે કઢાવવાની છે કા મમ્મી?
હા, શનિવારે કે કાઢી જાય.
કેમ કે આજે તો મમ્મી આખી રાત હુતા નથી, એવો દુખાવો થતો તો ત્યાં આજે અમારે જવું જ પડ્યું. આ ડૉક્ટરનું કામ જો બહુ જ સારું. જો આ પ્રકાશ જે ડોડિયા છે, દાંતના સર્જન છે, જે જુનાગઢમાં રહેતા હોય ને એને આ લાગુ પડે. આપણે જોશીપરામાં છે ડૉક્ટર માર્કેટમાં જઈએ છીએ ને મમ્મીને તો આમ ખબર જ નથી પડી કાંઈ. ઓલી વખતે શું કર્યું હતું તમને?
દાંત ભાંગી ગયો તો ટાંકા આવ્યા.
ટાંકા આવ્યા હતા પણ મમ્મીને ખબર જ નથી પડી. દાંત એવી રીતના છે ને અંદરથી દાંત કાઢ્યો, બહારથી તો ભાંગી ગયો તો,
દાંત ભાંગી ગયો તો પેટું સીરીને કાઢ્યો.
અને પેઢું ચીરીને દાંત કાઢ્યો ને તોય ખબર નથી પડી. અને બહુ જ સારું ડૉક્ટરનું કામ છે. અને મમ્મી છે ને જો આજે અમે બતાવી આવ્યા છીએ ને થોડીક દવા આપી છે અને હવે છે ને મમ્મીને પાછું શનિવારે જવાનું, પાછું શનિવારે જાહું મમ્મી કે.
દવા આપી છે. શનિવારે. શનિવારે સેઠે છે ને રાંધવું તો કાંઈ નથી.
આમાં કોઈ કાંઈ ખાતું નથી ઠંડુ, એટલે અમારે કાંઈ રાંધવું નથી ને શનિવારે આપણે સૈઠ આવી ગઈ, આપણે હાઈતમ આઠમ આવી ગઈ નજીક. હા, સવારે તો બોલવાની તાકાત નહોતી,
હા. અરે બાપા, મરી ગયા, હું તો હાવ હેરાન થઈ ગઈ. કઈ હું દુખાવો થતો તો આવો તો દાંતનો દુખાવો તો કોઈ કીધે ન સહન થાય હોય એવો દુખાવો થતો હતો.
એવો દુખાવો થતો હતો. પણ એને શું કીધું ડૉક્ટરે, નસ ખુલી ગઈ છે
ખુલી ગયો ને રસી થઈ ગયા.
અને રસી થઈ ગયા એટલે ત્યાં સુધી ડૉક્ટર તમારો કાઢી ન શકે, એટલે હવે એ દવા દે ને એનાથી ખોટું ન થાય એટલે હવે દવા દીધી ને એટલે કે રસી બરી જાય ને પછી શનિવારે એ કે આવી જાજો કીધું ને.
ખોટું ન થાય એ કે. હા.
એટલે ચાલો હવે આ પાત્રા બનાવવાના છે તો આગળ આગળ બન્યા રહેજો, આપણે પાત્રાની રેસીપી તૈયાર કરી લઈએ અને પછી આપણે મળીએ. હાલો, જો આજે આપણી ઘરે બનવાના છે, જોવો તમે જોઈને ગાઈસ કરી શકશો કે શું બનવાનું છે. તો કે આપણે પાત્રા બનાવવાના છે. જુઓ પત્તરવેલિયા સરસથી લઈ આવ્યા છે અને આપણે ધોઈ નાખ્યા છે. જો અને આપણે ખરાબ પાન હોય ને જો અહીં સાઈડમાં કાઢી લીધા છે. અને જો આને મિશ્રણ બનાવ્યું છે અને મિશ્રણમાં તમને ખબર છે શું શું એડ કર્યું છે, તો કે એને ચણાનો લોટ, પછી લાલ મરચું પાવડર, પછી હળદર, નિમક, ખાંડનો ભૂકો અને હિંગ, એટલું બધું એડ કરીને પાણીથી સરસથી મિશ્રણ ચણાના લોટનું કરી લીધું છે. અને સરસથી જો તમે એમાં પછી સફેદ તલ, અજમા બધું ઉમેરવું હોય વધારાનું તો ઉમેરી શકો છો. અને આજે નરેશ બનાવવાના છે બારડોલીના પ્રખ્યાત પાતળા કા. જો આપણે સરસથી હવે આમાં આગળ આગળ જોઈએ તો આપણે vlog બનાવીએ પાતળાનો. હાલો, નરેશ બનાવે છે ને આપણે vlogging કરીએ છીએ, કઈ રીતે બનાવે છે ને જોઈએ છીએ ને પછી આપણે જોવો ગેસ ઉપર છે ને ઢોકળિયું મૂકીને સરસથી બાફી લેવું. તો જુઓ નરેશ બનાવે છે ને એમાં જો આપણે ઢોકળિયું લઈ લીધું છે, ત્યાર પછી આપણે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને જોવો એ પત્તરવેલિયામાં સરસથી હવે ચણાના લોટનું મિશ્રણ લગાડે છે અને એક પાનના બે ભાગ કરી લીધા છે સરસથી જોવો. અને આનું હવે અમે જોઈએ કેટલા પાન વધ્યા છે, તો કે બે પાન વધ્યા છે. હવે એના ભજીયા કરીએ કે શું કરીએ કંઈ નક્કી નહીં. અને જો આને છે ને 1, 2 ને 3 એટલા માર્યા પછી એને આ ચોપડતા જાય છે ને ત્યાર પછી આ ચોથી વાર થર મારે છે. જો એકદમ સરસથી બારડોલીના પાત્રા ખાતા હોય ને એવું ફિલિંગ કરાવે છે નરેશ. અને અહીંયા ઢોકળિયું લઈ લીધું છે, તેમાં આપણે પાણી એડ કરી દીધું છે અને ત્યાર પછી એમાં બાફવાના છે આપણે, એટલા માટે અહીંયા તૈયાર જ રાખ્યું છે કે સીધા આપણે એમાં રોલ વાળી અને સીધા આપણે આમાં બાફવાના છે અને ત્યાર પછી કટિંગ કરવાના છે અને ત્યાર પછી આપણે એને વઘાર કરવાનો છે. હવે 5 પાન સુધી આપણે થર લગાવ્યા છે અને ત્યાર પછી આને જો રોલ વાળવાની ખાસ ખાસિયત હોય છે, તમે જોઈ શકો છો આ રીતે કઠણથી રોલ વાળો ને એટલે એકદમ સરસથી પાતળા પણ સરસ બને છે આપણા. જો જો આ રોલ એક આપણો તૈયાર થઈ ગયો છે અને આપણે સીધો એને આપણે આ ઢોકરિયામાં એડ કરી દીધો છે આપણે એને બફાવવા માટે. ત્યાર પછી એ જ પ્રોસેસ આપણે બીજી વાર કરવાની છે એ જ રીતના. જો આપણે એક રોલ તૈયાર થઈ ગયો છે, હવે બીજો રોલ બનાવવાનું ચાલુ છે. તો આજે છે ને સરસથી વરસાદની સિઝનમાં પાત્રા ખાવાનું મન થયું કાં, તો એ કે હાલો આપણે પાત્રા બનાવી નાખીએ. પણ અમે છે ને આમાં લસણની ચટણી નથી એડ કરી, પછી છે ને ઘણી વસ્તુ એડ નથી કરી. તમારે બધાને કરવી હોય તો કરી શકો છો. આપણે છે ને લસણ અત્યારે નથી ખાવું એટલે કે લસણની ચટણી આમાં જો નાખવી હોય તો નાખી શકીએ છીએ આપણે જ્યાં મિશ્રણ બનાવીએ ને તેમાં. ત્યાર પછી એમાં અજમા આપણે ઉપયોગમાં લઈ શકીએ, પણ નરેશ કે મને એવા નથી ભાવતા એટલે આપણે ઉપયોગમાં નથી લીધા. ત્યાર પછી એમાં સફેદ તલ હોય, આંબલીનું પાણી હોય, એ બધું જો વધારાનું ઉપયોગમાં લેવું હોય ને તો આપણે લઈ શકીએ છીએ. પણ આપણે છે ને અમે તમને બતાવ્યું છે કે ચણાનો લોટ, પછી લાલ મરચું પાવડર, હળદર, નિમક અને ખાંડનો પાવડર, બસ એટલું જ આપણે ઉપયોગમાં લીધું છે અને પાણીથી સરસથી મિશ્રણ કરી નાખ્યું છે. અને જો આજે આપણે સરસથી નરેશને જ ખાવા છે, કેમ કે મને તો છે ને પાત્રા ભાવતા નથી, એટલા માટે નરેશને ભાવે છે એટલે એના માટે પાત્રા બનાવવાના છે. પ્રકૃતિ કે મારે નથી ખાવા અને મમ્મી કે મારે નથી ખાવા, એટલે અમારા ત્રણ માટે તો બીજું કંઈક બનાવશું. એટલે અત્યારે નરેશ માટે બનાવી નાખીએ છીએ. તો એ કે હું બનાવી નાખું. મમ્મી આપણે વાત કરી હતી કે શું બનાવવાનું હતું એ, પણ આજે પાંદડા જોઈને પછી આ ખાવાનું એને મન થઈ ગયું, તો બેઠા બેઠા કરી નાખશે ને રોલ વાળી દે ને પછી કટિંગ કરીને વઘારી નાખશું કા.
હા હો.
આપણે આને બાફવા પણ મૂકી દીધા છે હો. હવે આપણે જો સરસથી ને જો આ રીતે છે ને આપણે ચાર રોલ વળી ગયા છે અને હવે આને આપણે બાફી લેવાના છે સરસથી. 15થી 20 મિનિટ સુધી આપણે બાફી લે. વચ્ચે ઉપર આપણે મૂકી દઈએ ને એટલે શું હવા બધી બાજુથી જાય નહીં, એટલા માટે. આપણે છે ને તમને ખબર છે જેન્ટ્સ રસોઈ બનાવે ત્યારે હાલત શું થાય, તો જો આપણે આને બધું લઈને મૂકી દઈશું અને આપણે આ એટલા વૈધા ને એના ભજીયા બનાવવાના છે પાનના. જો જો આપણે નરેશે છે ને સરસથી જો બાફી લીધા છે ને એને પાછી છે ને ખજૂર આંબલીની ચટણીનો તો હું મોહ છે ની કંઈ ખબર નથી, હું મોહ છે આનો
એમાં જલમ જલમનો છે.
નાતો છે અને જન્મ જન્મનો.
તો
જો મેચિંગ કર્યું છે હો.
અરે ક્યાં?
જો આપણે નરેશ હવે પાતળા બનાવી લીધા છે, બફાઈ ગયા છે અને આ રીતે હવે પીસ કરે છે. તો તમે જોવો છો કેવા સરસથી બન્યા છે ને હવે આપણે આનો ખાલી વઘાર મારવાનો રહ્યો છે અને એકદમ સરસથી અમારી family માટે પાત્રાની રેસીપી તૈયાર કા.
હમ.
જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, ત્યાર પછી આપણે સૌથી પહેલાં રાઈ ઉમેરવાની છે. આમાં થોડીક રાઈ વધારે હોય છે, કેમ કે ગમે જો તમે ખમણ વઘારો, ઢોકળા વઘારો કે પાત્રા વઘારો, તેમાં રાઈનો ભાગ આપણે વધારે રાખવાનો હોય છે. તો જો આપણે રાઈ એડ કરી દીધી છે અને હિંગ તો આપણે જે આપણે ચણાના લોટનું જે મિશ્રણ બનાવ્યું હતું તેમાં તો એડ કરી જ હતી અને મીઠો લીમડો પછી એડ કર્યો છે આ રીતે. જો અને ત્યાર પછી આપણે જે મરચાંના પીસ કર્યા છે તેને એડ કરી લઈશું આ રીતે. અને ત્યાર પછી આપણે તલ એડ કરશું. જો વ્હાઈટ તલ એડ કરવાના છે અને ત્યાર પછી થોડી હિંગ એડ કરવી હોય તો આપણે કરી શકીએ છીએ. અને ત્યાર પછી આપણે થોડી એવી હળદર એડ કરશું, થોડી એવી આપણે લાલ મરચું પાવડર એડ કરશું અને ત્યાર પછી હવે આપણે એને હલાવી અને સરસથી આપણા પાત્રાને એડ કરી દઈશું. જો આ રીતે આજે તો એકદમ સરસથી આપણે પાત્રાની રેસીપી બનાવી નાખી અને જેવા આપણે બહાર મળે એના કરતાં વધારે ટેસ્ટી અને આપણે ઘરે જેમ બનાવવા હોય એમ બનાવી શકીએ એવા પાતળા આપણે સરસથી તૈયાર થઈ જશે. જો હવે આપણા પાતળા આ રીતે સરસથી પ્લેટમાં એડ કરી દઈશું.
જો આપણે સરસથી આપણા પાતળાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે, ખજૂર આમલીની સાથે ચટણી છે. જો તમે સરસથી, એકદમ સરસથી આપણા પાતરા તૈયાર થઈ ગયા છે. તો ફાઇનલી આપણે પાત્રા બની ગયા છે, મમ્મીને દવાખાનેથી લઈને આવતા રહ્યા છીએ અને આપણે છે ને હવે જમવાની ફૂલ તૈયારી હાલે છે. કેમ કે મને તો છે ને આ પાત્રા ઓછા ભાવે છે, નરેશને ને એને બધાને ભાવે ને મમ્મીને કાંઈ ખાવા નથી, કેમ કે મને એ કે દાઢ દુખે છે ને તો મારે તો નકરી ખીચડી ખાવી છે. તો મમ્મી માટે ખીચડી, પપ્પા માટે તુરિયાનું શાક ને બાજરાના રોટલા ને ગાજર કોબીનો સંભારો અને નરેશને પ્રકૃતિ માટે છે ને પાતળા અને મારી માટે ખાલી ખીચડી. તો બસ આપણે છે ને એને vlog કેવો લાગ્યો ને જરૂરથી બતાવજો, કેમ કે આજે આપણે મસ્ત મસ્ત vlogging કર્યું હતું. આપણે હોસ્પિટલે ગયા અને આપણે સરસથી પાતળા બનાવ્યા અને પાતરા કહેવાય બારડોલીના પ્રખ્યાત. આપણે બારડોલીના તળીને તો નથી બનાવ્યા, આપણે એને છે ને બાફીને બનાવ્યા છે ને પછી વઘારી લીધા છે. તો ચાલો, વિડીયો તમને કેવો લાગ્યો ને જરૂરથી જણાવજો. બસ આવા નવા નવા વિડીયો જોવા માટે મારી family ચેનલમાં જરૂરથી આવી જાજો, જેથી અમને થોડો સપોર્ટ મળે. તો મારી ચેનલનું નામ છે પ્રકૃતિ એન્ડ ફેમિલી બ્લોગ્સ. અને આવા અવનવા વિડીયો જોવા માટે, મારું રૂટિન કાર્ય જોવા માટે, અમારી વિલેજ લાઈફ જોવા માટે જરૂરથી પધારશો. તો ચાલો, આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.